તો જય માતાજી મિત્રો, આજના અમારા મેહુલ વ્લોગ વિડીયોમાં તો કબૂતર આવી ગયા એ. હવે બાજરી હાલ નોખી છે. તો જુઓ, એક એક આવવા માંડે ખાવા. તો કબૂતર આવી ગયા બધા, આ જુઓ. તો કબૂતરોનો દોણો થઈ ગયો, ચણ થઈ ગયા. હવે કૂતરાને ચા પાઈએ છીએ. તો કૂતરા ચા પીને તડકો ખાવા આવી ગયા. શિયાળાની ઠંડી બહુ છે. આ જુઓ. તો અમારે દક્ષુ પતંગ ચગાવવા આવ્યો. દક્ષુ પતંગ ચગાવવા આવ્યો?
હા.
શું આવી પતંગો?
પતંગો પેલી પડી.
બતાવજે.
આ પડી પતંગ.
શું આવી?
એક.
કની કની?
મારી ચિરાગ ગયા.
ચિરાગ ગયો તો ગયો.
એ નાવા ગયો.
નાવા ગયો?
હા.
કઈ ચગાવશો તન?
એ નાઈ નાવા તાણે ચગાવશો.
અને ફરકી?
ફિરકી?
હા.
એ તો એનો ચોક મેકી.
એ આવે એટલે ચગાવવાની?
હા.
હા, રજા?
હા.
ચમ?
આજ રવિવારે એટલે.
એટલે?
હા.
તો ચિરાગ ફિરકી લઈને આવી ગયો.
તો જય માતાજી મિત્રો, મારું નામ છે ઠાકોર ચિરાગ અને હું ફિરકી લઈને આવી ગયો છું નાહી ધોઈને અને હવે પતંગ ચગાવવાની છે. મારું નામ છે સુરતી માંજા અને નવ પાંડા છે. તો હવે આખા ગુજરાતમાં બહુ ભારે છે અને કાપી દેવાની છે બધાની પતંગ. જો, એક આ ચગે છે અને એક અહીંયા ચગે છે, તો હું કાપું છું.
દક્ષુન બે ચગાવવાનો?
હા, દક્ષિણ બે.
લેડો દક્ષુ, આ તો ફિરકી તો કહું છો.
ફિરકી ઘેર પડી હે.
તો આવી જાઓ હેડો, ચિરાગની ફિરકી આવી રહો.
સારું તારે.
આયુષ આવી ગયો હો. આયુષ પતંગ ચગાવાયો અને પતંગ ચો?
મારે એમ કહેતો તો કે ડોક્ટર બોલે આપણે બધા
ચોકાની એન્ટ્રી પાડવાની?
ઓર્ડરમાં.
ઓર્ડરમાં. તો ચિરાગ પતંગ ચડાવી દીધી હે. પતંગ અધ્ધર જતી રહી હે. આ બે બે હગ્ગા ભાઈ, આ દક્ષુ મોટો, હાર્દિક નેનો અને આ ચિરાગ આમાં કાકાનો છોકરો. શું કેવું દક્ષુ?
સાચી વાત.
આયુષ, તારે કોઈ કેવું હે?
હો.
કોઈ કેવું હે?
કહી દઉં.
કહી દે તને.
આ પતંગ ઉડાવવા આવ્યો.
હા.
અને પછી હવે પતંગ કપાઈ જાય એટલે કે બધા.
પતંગ કપાઈ જાય એટલે ઘેર. હાલ પતંગ ચગાવવા આવ્યો, પતંગ કપાઈ જાય એટલે બધા ઘેર, બરાબર ને? બીજી ના લાવવાની.
બીજી ના લાવે.
અને પતંગો લાવ્યો કે નહીં લાવ્યો?
આ પતંગ ઉડે કે.
એમ ના, નવી લાયા પતંગો?
પતંગ ના.
તાન?
ઉતરણ દાડો.
ઉત્તરાયણના દાડે?
હા.
કેટલી લાવવાની?
કાશી બધી.
તો આમ તાચી તો બોલ, મામા તક કેટલી લાવવાની? હા.
હોલાવાની નહીં, હો નહીં લાવવાની, હોલાવાની.
હો લાવવાની. તને ચગાવતા આવડે?
કેવડી ખબર? આયુષ.
હા.
આયુષ મોટી બધી.
મોટી બધી.
પપ્પા, ખર્ચો કેટલો કરાય તું? એ બે કલર કે તો બે કલર ના કે તો હા ઈ કે
ખર્ચો હું 1000 રૂપિયા કરાય.
ખર્ચો તો 1000 રૂપિયા કરાય.
1000 રૂપિયા કરાય? સાચું?
આમ તારી સોળ દાડે આ પેલી તે પટ્ટી લાય.
હા.
મને તો
ચમ પેલી ઉતાર દીધી?
નહીં ચકતી, એ બેઠું થઈ ગયું.
મને તો ખબર છે.
હા હા.
મને તો ખબર કે પટ્ટી કે મને તો ખબર છે. ડોક્ટરને ખબર છે. હા.
આયુષ નહીં હાલવાની.
હા, હા, હા. આમાં ચિરાગભાઈ કિન્ના બોલે છે અને મને તો ખબર છે.
આયુષ, તને કિન્ના બોલતા આવડે? આયુષ, તને કિન્ના બોલતા આવડે?
હા.
ઉતરેન દાડો કિંડા બોટું.
હા.
હાલ ગુરુ પતંગ ચગાવવા.
આજ તાચી ફિરકી લાની હે?
નાની નાની ફિરકીઓ.
એનું નામ હું હે?
નાની નાની ફિરકીઓ.
ફિરકું સુરતી માંજા?
ના, નાની ફિરકી અને આ પતંગો નાની.
હા, પપ્પાને કેટલો ખર્ચો કરાય?
1000.
1000?
પેલું દાદુડિયાનું એવું વિડીયો બનાવ્યું તું ને.
કઈ લે?
આ પેલા રાતના ગોટા ખાવા જાય.
ગોટા ખાવા જતા લે.
આજ તમે કેટલા ગોટા ઉતરે પર કેટલા ગોટા લીવરાય?
10,000.
10,000?
ખાવાય ખાવાય
તો ખાય કે કઈ નહીં?
ઊંધિયું લાવવાનું ઉત્તરાયણના દાડા.
હા.
ઊંધિયું, જલેબી ને ફાફડા.
આજ તું કોના કોના ખવડાય?
મબાઈ નહીં, મબાઈ શું લાવે? મબાઈ એવું લાવશે ખબર હે?
હા.
મારી રે ગાડી.
હા.
મોટી બધી રે ગાડી મોબાઈલ.
હા, કના માટે?
મોબાઈલ અને પૂરીઓ એ બનાવી.
પૂરીઓ બનાવી. અને હું કહેતો હતો તો આ ઉત્તરાયણના દાડ કઢીને આપણે ફાફડા અને જલેબી લાવવાની.
બધું લાવી.
હા.
ભાઈ ખાઈ ખાઈ પછી પતંગો ચગાવશો.
હા, બરાબર. અને પતંગો લેવા કઈ જવાનું?
પતંગો ઉતરેન દાડો.
ઉત્તરાયણના દાડો.
તો રાખો.
તારા ભાઈ કઈ પતંગો લાવવાની?
આપણે ઉત્તરાયણના થોડા દાડો ચડી લાવી.
તો હવે ઉત્તરાયણના રહ્યા કેટલા દાડા વડે? આજુ તારીખ હે?
આ તારીખ રવિવારની.
રવિવાર, પણ તારીખ ચી હે? તારીખ ચી હે ચિરાગ? આ તારીખ શું હે? 5 તો 4, 4 તારીખ.
4 તારીખ.
4 તારીખ.
4 તારીખે 10 દાડા.
હા, 10 દાડા રહ્યા.
10 દાડા વાંચી.
ચોથી લાવવાની?
દુકાનમાં.
ચિયા ગોમતી?
તાજ છાપી હતી.
છાપી હતી.
હા.
આયુષ, તારા?
મારે સાપી હતી.
છાપી હતી.
હા, બેને સાપી હતી. અને પછી આપણે આ બટન વાળી ફિરકી લાવે.
બટન વાળી ફિરકી લાવવાની.
હું મારે બટન વાળી જ લાવવાની.
બટન વાળી ને લાઈટ વાળી.
હા.
લાઈટ વાળી બે કલર ના કહેવાય.
હા.
બે કલર તો કઈ નહીં એ પરી અમાર.
બોલ.
રંગ જોમે કે રંગ જોમે, આ બંકાની એન્ટ્રી પર તો આગળ જગત ના મોહે.
રંગ જમો કે જંગ જમો, ખાલી આ બંકાની એન્ટ્રી થાય તો આખું મેટર. કાળી ગાડી, કાળા કપડા, મારે કેટમાં એન્ટ્રી પાડું, પણ અમે ન મોંમાં પડે ઈ ન પાડું.
તો જય માતાજી મિત્રો, પતંગ ચગાવીને આવી ગયા હો. હવે જઈએ ઘેર. તો વ્લોગ આપણે આટલો પૂરો કરીએ. જય માતાજી.